નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રી સત્યનારાયણ દેવની જય. અધ્યાય બીજો. ફરી સૂત શૌનકાદિક ઋષિઓને કહે છે, આ વ્રત પૂર્વકાલને વિશે જેણે કર્યું તે હું હમણાં જ કહું છું. રમણીય એવી કાશીપુરીમાં ઘણો દરિદ્ર એવો એક શતાનંદ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે ક્ષુધા તથા તૃષાએ ફરીથી વ્યાકુળ થઈને હંમેશ ભૂતલને વિશે ભમતો હતો. એવા દુઃખી બ્રાહ્મણને જોઈને જેમને બ્રાહ્મણ પ્રિય છે એવા ભગવાન વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને તે બ્રાહ્મણ પૂછવા લાગ્યા, હે બ્રાહ્મણ! તું ઘણો દુઃખી થઈને પૃથ્વીને વિશે કેમ નિત્ય ભ્રમણ કરે છે? તે બધું હું સાંભળવા ઈચ્છું છું. માટે હે બ્રાહ્મણોત્તમ! તું તે મને કહે. બ્રાહ્મણ બોલ્યો, હું અતિ દરિદ્ર બ્રાહ્મણ છું ને ભિક્ષાને અર્થે પૃથ્વી પર ભ્રમણ કરું છું. હે પ્રભો! જેથી દારિદ્ર્ય દૂર થઈ જાય એવો કાંઈ ઉપાય જાણતા હો તો કૃપા કરીને કહો. એવું શતાનંદનું ભાષણ સાંભળીને વૃદ્ધ બ્રાહ્મણ બોલ્યા, હે બ્રાહ્મણ! તેનું જે પૂજન રૂપ ઉત્તમ છે તે તું કર, જે કરવાથી મનુષ્ય સકળ દુઃખમાંથી મુક્ત થાય છે. એમ કહ્યા પછી તે વ્રતનું વિધાન પણ તે દરિદ્ર બ્રાહ્મણને કહીને વૃદ્ધ બ્રાહ્મણ રૂપી ભગવાન તે જ ઠેકાણે અંતર્ધ્યાન થયા. બ્રાહ્મણને એ વ્રત હું કરીશ એવો વિચાર કરતાં તે રાત્રે નિંદ્રા આવી ગઈ. પછી પ્રાતકાલે ઉઠીને તથા સાંજે સત્યનારાયણનું વ્રત કરીશ એવો સંકલ્પ કરીને તે બ્રાહ્મણ ભિક્ષાને અર્થે ગયો. તે દિવસે તે બ્રાહ્મણને ઘણું દ્રવ્ય મળ્યું. તેણે તે દ્રવ્ય વડે બાંધવજન સહિત સત્યનારાયણનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તે સકળ દુઃખથી મુક્ત થયો. સકલ સંપત્તિ ફરી યુક્ત અને તે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ થયો. તે પછી મહિને મહિને તે બ્રાહ્મણ સત્યનારાયણનું વ્રત કર્યું. એવી રીતે સત્યનારાયણનું વ્રત કરીને તે બ્રાહ્મણ સકલ પાતકથી મુક્ત થઈ દુર્લભ મોક્ષની પ્રાપ્ત થયો. અહો ઋષિઓ! પૃથ્વીને વિશે એ સત્યનારાયણનું વ્રત જ્યારે મનુષ્ય કરે છે ત્યારે તેનું સકળ પાતલ લય પામે છે.
એવું જે વ્રત નારાયણે મહાત્મા નારદને કહ્યું હતું. હે ઋષિઓ! તે વ્રત મેં તમને કહ્યું. હવે બીજું શું તમને કહું? ઋષિ બોલ્યા હે સૂત! તે બ્રાહ્મણ પાસેથી કોણે આ વ્રત સાંભળ્યું અને કોણે આ પૃથ્વીને વિશે કર્યું તે બધું શ્રવણ કરવાને અમે ઈચ્છીએ છીએ. અમારે એ વ્રત ઉપર શ્રદ્ધા ઉપજે. સૂત બોલ્યા જ્યારે પછી જેણે પૃથ્વી વિશે તે વ્રત કર્યું તેની કથા સર્વ મુનિઓ તમે સાંભળો. એક વખત તે બ્રાહ્મણ પોતાની શક્તિ અનુસાર તે પોતાના બાંધવ તથા સ્વજનોની સાથે વ્રત કરવાને તૈયાર થયો. એટલામાં લાકડાં વેચનારો એક ભીલ ત્યાં આવી ચડ્યો. બહાર લાકડાનો ભારો મૂકીને તે બ્રાહ્મણના ઘરમાં આવ્યો. તે તરસને લીધે દુઃખી થયો હતો. જેણે વ્રતનો આરંભ કર્યો છે એવા બ્રાહ્મણને જોઈને તે તેને પ્રણામ કરીને બોલ્યા આ તમે શું કરો છો? એ કરવાથી શું ફળ મળે છે? હે પ્રભો! એ મને વિસ્તારથી કહો. બ્રાહ્મણ બોલ્યો સકલ મનોરથનું ફળ આપનારું એવું એ સત્યનારાયણનું વ્રત છે. તેના પ્રસાદથી મને ઘણું ધન, ધાન્ય વગેરે બધું મળ્યું છે. તે બ્રાહ્મણ પાસેથી એવું વ્રત જાણીને તે ભીલને ઘણો જ હર્ષ થયો. તેણે જલપાન કર્યું, પ્રસાદ ભક્ષણ કર્યો અને પછી તે પોતાને નગરે ગયો. પછી સત્યનારાયણનું ધ્યાન કરતો મનમાં એમ વિચારવા લાગ્યો કે આ જ ગામમાં લાકડાં વેચતાં જ દ્રવ્ય મળશે. તે જ દ્રવ્ય વડે હું સત્યનારાયણનું ઉત્તમ વ્રત કરીશ. એવો મનમાં વિચાર કરીને તે ભીલે કાષ્ઠનો ભારો માથા ઉપર મૂક્યો અને તે રમ્ય નગરમાં જે સ્થળે ધનવાન લોકો રહેતા હતા તે ઠેકાણે તે ગયો. તે દિવસે લાકડાની કિંમત તેને બમણી મળી. પછી જેનું મન પ્રસન્ન થયું છે એવો તે ભીલ સારા પાકેલા કેળાં, ખાંડ, ઘી, દૂધ અને ઘઉંનો રવો એટલી પ્રત્યેક વસ્તુ સવા શેર એકઠી લઈને પોતાને ઘેરે આવ્યો. પછી પોતાના બાંધવજનોને તેડીને તેણે યથાવિધિ વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તે ધન, ધાન્ય અને પુત્રવાળો થયો અને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્યપુરીને વિશે ગયો. જય શ્રી કૃષ્ણ.